હા, શીખવું ને? હા, ગટુ ધક્કો મારતો, ધક્કો મારતો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાય? સવાર સવારમાં બધાયને જય માતાજી. જો સવારમાં જાગીને થઈ ગયા છે એવી તૈયાર તૈયાર થઈને નાયા, ભગવાનને દીવાબત્તી કર્યા. દીવાબત્તી કરીને હજી આપણે શિરામણ બાકી છે. જો હજી આ છે ને શિરામણ તૈયાર કરતા હોય એવું લાગે છે કા?
શિરામણ. હાલો.
એ જાય છે હવે અંદર. ભાખરી ને એવું હમણાં તૈયાર રહેશે. જીનુબેન હવાર હવારમાં રમવા માંડ્યા છે કા જીનુબેન?
હા, તો બનાવે છે મારી મમ્મી બાર બનાવવા છે.
એમ ન બોલે, આમ હરખું બોલ હોય તો આમ સામું જ બોલે. આ તો એ રમતા રમતા બોલવા મળે. હાલ ખાવા સાન ભાખરી હવે થઈ ગયું છે આપણું, તો આપણે હવે ખાઈ આવી સાન ભાખરી.
હા, હાલો.
સાન ભાખરી આપણું તૈયાર છે હવે. બે ભાખરી છે જો. અરે રામાધણી.
બે ત્રણ જણાને શું જોવે, બે ભાખરી તો થઈ જાય.
હમ હમ.
ક્યાં? જય દ્વારકાધીશ બધાને, કેમ છો? તું તો બોલી કે ઠીક. હારું હાલો ખાઈ લેવી. એટલે આજ પાછો એકવાર ખજૂર પાક બનાવવાનો છે. પાછા બપોર પડી ગયા છે એટલે એક જ વાગ્યો છે કાલની જેમ જ. પણ આજ એક વાત તો છે કે બિયા કાઢવાના છે નહીં ખજૂરમાંથી, એટલે જલ્દી બની જશે, વાંધો નહીં આવે. અને કાલ અમારે જે ખજૂર પાક બન્યો હતો ને, અમારી બેનને એક એક બટકું ખાવાનું ચાલુ જ છે. જીનલ એ બેન
હમ હેરા કરીશ.
એમ નહીં, તું શું ખાશો એમ કે તો ખરા.
લડ્ડુ.
ફોન સામું રાખો ને એટલે એને એમ થાય કે જય દ્વારકાધીશ બોલવાનું કહે છે. હું શીખવાડતી હોય ને એને એટલે. કાંઈ નહીં, હાલો આપણો ખજૂર આજ આજ તો પાછો આ થોડો કડક ખજૂરનો વારો છે એટલે મને લાગે આમાંય વાર તો લાગી જ જશે. પણ આજ તો તમને પૂરી રેસીપી બતાવવાની થતી છે નહીં. કેમ બની ગયો ખજૂર પાક મારો. ચાર વાગ્યા ખજૂર પાક બનાવવામાં. કડક હતો કે નહીં એટલે વાર લાગી થોડીક. કડક ખજૂરમાં વાર લાગે, પણ કાંઈ નહીં, થઈ ગયો, વાંધો આવ્યો નથી. હાથ બળવા મળ્યો પણ.
શેરીમાં કોઈ નથી, શેરીમાં કોઈ છે નહીં. મારે જો વાસણ આટલા ધોવાના હતા એ મેં કમ્પ્લીટ કર્યા અને મારી બેન તો હુતા છે. ખજૂર પાક બનાવવામાં બનાવવામાં રહીશ ને ત્યાં મારે છે ને એડિટિંગનું કામ બાકી રહી ગયું છે, બીજું તો કાંઈ નથી, એડિટિંગ બાકી રહી ગયું છે. એમાં એવું થાય શોર્ટ વિડીયોમાં છે ને બહુ જ કંટાળો આવે એડિટિંગ કરવામાં. આપણે સવારથી જે કટકા ઉતાર્યા હોય એને પહેલાં જોઈન્ટ કરવાના, પછી વોઇસ ઓવર કરવાનો. તે અત્યારે તો જો કે બહુ ન વાંધો આવે, કે પહેલાં બહુ કંટાળો આવતો. કંટાળો તો અત્યારે આવે, મતલબ કે રિપીટ કરવું પડતું, વોઇસ ઓવર સરખાઈ ન થાય તો બીજી વાર કરવાનું, પાછી ટ્રાય કરવાની, પાંચથી છ વાર ટ્રાય કરવી પડતી. પણ હવે ન વાંધો આવે, એક ટ્રાયમાં કમ્પ્લીટ કરી નાખું. અને લોંગ વિડીયોમાં તો સારું, આ કટકા હળંગ સીધા જોડ્યા એકદમ કમ્પ્લીટ, એમાં કાંઈ ઓલું જોડવાનું જ ન આવે. અને શોર્ટમાં તો મારે એક શ્વાસે બધું બોલી જવું પડે, એમાં હું જરી જરી કટકા નથી મારતી, એક શ્વાસે બધું કમ્પ્લીટ કરું છું તો ફાવે છે એમ. મેં પહેલેથી એ જ રીતના વોઇસ ઓવર કર્યો ને એટલે મને એમ જ તે ફાવે છે. અને પાછું છે ને કે એમાંથી જ વિડીયો હાલે, મહેનત એક શ્વાસે કમ્પ્લીટ થાય ને મારો વિડીયો એટલે. પણ કાંઈ નહીં, થઈ જાય. આ મારે પોતું હતું તૂટી ગયું છે, અહીંયા મૂકી દઉં, મારે ક્યાં લઈને જવું છે. ચાર વાગ્યા છે તો વિચાર કરું છું કે થોડીક વાર હોઈ જાવ એમ. જીનલને તો એને મસ્ત નીંદર આવી ગઈ છે, પણ મને આવી નહીં. મારે શું ને હજી અહીંયા ખજૂર પાક બનાવ્યો હતો ને તો ને આટલાકમાં કચરો પીડ્યો છે, સાફ કરવાનું છે. પછી આમાંથી છે ને એ આટલા બિસ્કીટ વધ્યા છે એ મારે ખાવાના છે. અને આ મારો કપ છે ને જીનલે તોડી નાખ્યો છે, જો ને. આ મારી ફ્રેન્ડે આપ્યો હતો જીનલને. અને એક કામ છે હજી, આ કૃષ્ણને છે ને સાફ કરવાના છે, કાનાને ધૂળ સડી ગઈ છે તો બે દિવસ થાય એ કામ અટક્યું છે. અને છે ને રાજ મને કહીને ગયા હતા આમાં ચાર્જિંગ કરી રાખજે, તો એ હજી નથી કર્યું મેં. પણ ખજૂર આ જે કડક ખજૂર હતો ને એમાં બહુ મહેનત થઈ. જો મારો અવાજ એ બેસી ગયો, હાથ દુખવા માંડ્યો એવું છું. ખજૂર હંમેશા છે ને ખજૂર પાક બનાવવા માટે ખજૂર છે ને કડક ખજૂર ન હાલે. આ એકદમ કાલ હતો ને એ બહુ મસ્ત રેડી બની ગયો. અત્યારે મેં પાછો ઉપર ભરીને પેક કરીને મૂકી દીધું, નકર બતાવો તમે એક હાથે નહીં ઉતરે, દેહમાં મોકલવાનો છે આપણે, બા ખાશે. પછી મારે છે ને હજી સોળી ફોલવાની છે, જો સોળી ફોલવાની છે, કાલ ટિફિનમાં શાક કરવાનું સોળીનું.
મારી બેનને કેવી ઊંઘ આવી ગઈ છે મસ્ત. નહીં ને સાડા ચાર થઈ ગયા, હું તો ચારનું કીધી હતી. અને છે ને આપણે ઓલે કહેતા હતા, કમેન્ટ હતી કે સિલ્વર બટન હજી ક્યાં લગાવ્યું બતાવજો એમ. તો મેં છે ને હજી લગાવ્યું નથી ક્યાંય પણ, આપણે એને ફ્રેમ કરવાનું છે. ધૂળ ચડી જાય ને એ મજા નહીં આવે, મહેનતથી લાવ્યા છે એટલે વિચાર એવો છે કે એને પહેલાં ફ્રેમ કરી નાખવી, ફ્રેમ થઈ જાય ને પછી ક્યાંક એડજસ્ટ કરવી લગાવવાનું. પછી એને મસ્ત રોજ વિડીયોમાં હું આમ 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 શૂટ કરતી હશું ને તે પાછળ બતાવશે, પછી બતાવશે. સો અત્યારે સોળી ફોલવાનું કામ લઈ લીધું છે. આટલી ફોલ નાખી છે, આટલી બાકી છે, આટલા સોતરા વેરી નાખ્યા છે મેં, ફોલવાની જ છે. અને મારી બેન કાંઈ હજી જાગ્યા નથી, હજી હોતી જ છે. તે મેં કીધું આટલું પૂરી કરી દઉં ને પછી નકરી આખા ધાબામાં ઉડાડશે. તે મેં કીધું ફોલી નાખું પેલા, પછી જગાડું.
ફોનમાં.
હા હાલે જો સ્કૂટર શીખવાડું છું જીનલને, કા શીખવું ને?
હા.
હા ગટુ ધક્કો મારતો, ધક્કો મારતો, ઉભો રે ઉભો રે ગટુ માર માર એવા દે. ગટુ ને પણ વધારે ધક્કો મારતા આવડે, ખેંચી નાખે એમને બે ને. કા ગટુ? જીનલ એક લાખ છે હવે.
હાલો.
ગટુ ધક્કો માર.
છે. હાલો હાલો ભાઈ, ચલો આપણે બે. હાલો હાલો ભાઈ.
બસ ગટુ ધીમે ધીમે હોય. ફાઇનલ હાંજ પડી ગઈ છે અને મારે છે ને ફુલાવરનું શાક બનાવવાનું છે. હું તમને બતાવું હું કેમ બનાવું છું. મારું સ્પેશિયલ શાક ફુલાવરનું શાક છે ને મને બહુ ભાવે છે. હા તો મેં કીધું લાય તો રેસીપી શેર કીએ જાય. એક મિનિટ, હું છે ને જો ફુલાવર મસ્ત તાજું તાજું હોય ને પાછું તો મજા આવે ખાવાની. આ તાજું તાજું હતું એકદમ મસ્ત. અને આમાં મેં વટાણા મિક્સ કર્યા છે અને છે ને એ શું કહેવાય કે ગાજર થોડાક મિક્સ કર્યા છે ને તેલ મૂક્યું છે મેં. આમાંથી કાંઈક મસાલો નાખવો પડશે ને. મસાલામાં હિંગ, હિંગ કઈ છે? આ હિંગ ને જીરુમાં તો કાંઈ ખબર જ નથી પડતી મને. નહીં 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 નહીં, હિંગ નહીં, પેલા રાઈ નાખું કા થોડીક વધારે પડતી રાઈ નાખવી ને તો શાક મોળું થઈ જાય. એટલે થોડીક તેલ બરાબર આવ્યું નથી, ગેસ ધીમો છે. હા હવે આવશે તેલ. ફુલાવરનું શાક છે ને, હું એમાં છે ને આ નાખું છું, આ મસાલો મેગીનો. તમે ટ્રાય કરજો, મસ્ત બનશે. આને છે ને પાછો હાવ ક્રશ એકદમ નહીં કરી નાખવાનું, આમ થોડા કટકા રાખવાના ફુલાવરના, મોટા મોટા કટકા હોય ને એ ટાઈપનું. તો આમ એકદમ સુંદા જેવું થઈ જાય ને એનો મજા આવે ને, આ એકદમ છૂટું છૂટું રહે એવું. હાલો હમણાં જોઈ મસ્ત શાક બની જાય. તો થોડું થોડું સડી ગયું છે. હવે આમાં છે ને જીરું, ધાણા જીરું અને હળદર અને મીઠું, બસ આટલું નાખીને પછી પાછું થોડુંક સડવા દેવાનું. ચટણી તો લાસ્ટમાં નાખવાની છે અને ઈ તે થોડીક અમથી કેવાની જ અમથી, બહુ તીખું તીખું નથી કરવાનું ચટણી નાખીને. આ છે ને એકદમ મેગી જેવું લાગવું જોઈએ શાક. પછી રોટલી આરે અથવા તો ભાખરી આરે મજા આવે ખાવાની. આ મસ્ત હવે સડી ગયું છે. આમાં સેજ અમથું પાણી નાખી દઉં એટલે બળે નહીં. દઉં આમાં પાછું અમથું કહેવાનું જ નાખવાનું છે, ઝાઝું નહીં. કેમ કે આ શાક છે ને મને પીળું પીળું દેખાય ને એવું ભાવે મને, લાલ દેખાવું ન જોવે ફુલાવરનું શાક. જોકે હમણાં મસાલો નાખી દઈશ ને મેગીનો એટલે મસ્ત થઈ જાય, વાંધો નહીં આવે. અને આને છે ને હાવ સૂંદો થઈ જાય ને એવું તો બનાવવાનું જ નથી. આ મસાલો મેગીનો ઝાઝો નથી નાખતી, થોડોક જ નાખું છું. આ પાંચ રૂપિયાની પડી પણ લાટ મસાલો આપે બિચારા, સરકાર આપે લાટ મેગી મસાલો, સ્વાદ સારો આવે પણ આનાથી. જો શાક રેડી હો, આ થઈ ગયું રેડી, ફાઇનલ લુક શાકનો. ફુલાવરના શાક હારે રોટલી બનાવી છે મેં, ભાખરી નહીં પણ રોટલી કરી નાખી છે. જો થેલી પાર્સલ થઈ ગઈ છે અને રાજ જાય છે દેહમાં. દેહમાં જવું છે,
હા હાલો દેહમાં તમે બે રહેજો અહીંયા હો સીનો. હું જાઉં દેહમાં હવે.
દેહમાં જાય, દેહમાં જાય છે.
જાઓ થેલી લઈને જાઉં છું.
હમ
નહીં.
ભાવે ફુલાવરનું શાક કર્યું, મને કઈ ફુલાવરનું શાક ભાવે નહીં, એટલે અમે તો જાવી દેહમાં.
હા
<laughs> એવું કઈ નથી.
એને ફૂલ.
આમાં છે ખજૂર પાક, બાને હાટું મોકલવાનો છે ને બસમાં દેવા જવો છે.
હમ હા, ખજૂર પાક ભર્યો છે.
મારે જાવું છે
એ જાય છે દેશમાં, ઓલા ગાડી જાતી હોય ને, ગાડી હું બસ, તો રાજ દેવા જાય છે, દઈ આવે.
બસમાં જઈને નહીં
અને ખજૂર પાક અમે થોડોક રાખ્યો, બીજો અમે બધો ડબ્બામાં પેક કરી દીધો છે. તો
દેવમાં
એમ ન હોય.
એમ છે હવે. હારું હાલો જાઓ દેતા હો.
મારે જાવું.
હમ
એ અહીંયા જ જાય છે બટા, બસે દેવા જાય છે.
તો કાંઈ નહીં, હારું હાલો તો વિડીયો કરી દેવો પૂરો આવીને આવે.
હા હા.
કાંઈ હારું, હાલો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બધાને જય દ્વારકાધીશ. હાલો, મળ્યા પછી. જય દ્વારકાધીશ.